પારડી 108ની ટીમે ઘાયલના પરિવારને 3 લાખ રોકડા અને ચેક તેમજ મોબાઈલ પરત કરી માનવતા મહેકાવી. પ્રામાણિકતા બતાવતા દર્દીના પરિવારે 108ની ટીમનો આભાર વ્યક્ત કર્યો. આજના કળિયુગના જમાનામાં માનવતા જીવી રહી છે, જેનો ઉદાહરણ પારડી 108ની ટીમના પાયલટ અને ઈએમટીએ સોમવારના રોજ પૂરું પાડ્યું હતું. ભિલાડવાડા બેંકના નિવૃત્ત વૃદ્ધ અજીતભાઈ હીરુભાઈ દેસાઈ રહે પારડી બ્રાહ્મણ ફળિયા આજે સોમવારના રોજ 1:45 વાગ્યે પારડીના ખડકી નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર બાઇક પરથી પડી ગયા હતા, જેમની મદદ માટે 108 એમ્બ્યુલન્સને કોલ મળતા પારડી 108 એમ્બ્યુલન્સના પાયલટ સાગર પટેલ અને ઈએમટી ચંદ્રાવતી પટેલ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઈજાગ્રસ્ત વૃદ્ધને ઈઆરસીપી ડોક્ટર જેડી પટેલના કહેવા મુજબ ડ્રેસિંગ અને ઇન્જેક્શન આપી સારવાર આપી પારડી શુભમ હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ સાથે આ ઈજાગ્રસ્ત વૃદ્ધ પાસેથી 108ની ટીમને રોકડા રૂપિયા 3,20,000ના 8 ચેક અને 20,000 મૂલ્યનો એક ફોન મળ્યો હતો, જે પારડી 108ની ટીમના પાયલટ સાગર પટેલ અને ઈએમટી ચંદ્રાવતી પટેલે ઈજાગ્રસ્તના પુત્ર તેજસ દેસાઈને તેડાવી પરત આપી માનવતા મહેકાવી પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.